નમસ્કાર, jazbat with krishnaના એપિસોડમાં આપનું સ્વાગત છે. એપિસોડની શરૂઆત કરીને ક્યારે વિચાર્યું નહોતું કે મારા એપિસોડના ગેસ્ટ છેક canadaથી પણ હશે. મને પણ એક ટાઈમે નવાઈ લાગી અને એની વાત સાંભળી અને તમને પણ ક્યાંક થશે કે છેક canadaથી એ પણ jazbat with krishnaના ગેસ્ટ. હા, zalak patel, Kutchi પટેલની દીકરી કે જે અ, અહીંયા ફેમિલી સાથે રહી, કહેવાય કે પહેલાં પિયરમાં રહી અને ત્યારબાદ સાસરિયાથી અને હવે એને ઉડાન ભરી છે એના સપનાઓ તરફ. ત્યારે ખરેખર એક અ, કહેવાય કે યુગનું પરિવર્તન આવ્યું છે, અ, અચાનક જ એક જનરેશન બદલાઈ છે કે જેમાં હવે આજે સાસરિયાવાળા પણ અ, દીકરીઓને એક એની દીકરી ના કે વહુ, દીકરીની જેમ ટ્રીટ કરી રહ્યા છે અને સપના પૂરા કરવા માટેની અ, માટે તમામ મદદ કરી રહ્યા છે, એ પછી ઇમોશનલ સપોર્ટ હોય કે ફાઇનાન્શિયલી હોય. ત્યારે મારે વાત કરવી છે zalak patelની કે જે હાલ આખા પરિવારમાંથી એકલોતી એવી છોકરી હશે કે જે એનું study પૂરું કરવા માટે અ, canada શિફ્ટ થઈ છે અને ત્યાં એ હાલ study કરી રહી છે. ત્યારે અ, એની સાથે સાથે એ Instagram પર digital creator પણ છે. વિડીયોઝ બનાવીને તે ફેમિલીની ફિલિંગ્સ હોય કે studyને અબાઉટ canadaને લઈને અ, થોડા ઘણા વિડીયોઝ હોય એ શેર કરતી હોય છે. તો આજે ખુશી થાય છે એની અ, વાત તમારા સુધી પહોંચાડતા, કેમ કે એક દીકરી માટે, હું હોઉં કે અન્ય કોઈ દીકરી, સામાન્ય રીતે કોઈના માટે અ, આસાન નથી હોતું કે પહેલાં પિયર પક્ષ અને ત્યારબાદ સગાઈનો સમય આવે અને સપના પૂરા કરવાનો સમય, બંને એક જ વયે આવતા હોય છે. ત્યારે કોને બેલેન્સ કરવું અને કોને કોની પાછળ ભાગવું, આની અસમંજસમાં દરેક દીકરી પસાર થતી હોય છે. ત્યારે મારી સાથે સાથે મને પણ એવું કોઈ વ્યક્તિત્વ મળ્યું છે, zalak patel, કે જે પોતે અ, પિયર પક્ષને સાચવી, ત્યારબાદ સાસરી પક્ષને સાચવી અને પોતાના સપનાઓની ઉડાન ભરી છે અને હાલ અભ્યાસ કરી રહ્યા છે. તો અ, એમની જર્ની બહુ બધા સ્ટ્રગલ્સ, બહુ બધું ups and downs, demotivate, motivate, આ બધાની વચ્ચે એની જિંદગી અ, ગૂંચાઈને ગૂંથાઈને કહી શકાય કે અ, canada સુધી એ અહીંયાથી ત્યાં પહોંચી છે. સુરાણી ભગત પરિવારમાં અ, એ એનું સાસરી પક્ષ છે અને બોડીટીંબા કંપા એનું ગામ છે. ત્યારે ખરેખર મને ગર્વ મહેસૂસ થાય છે કે કોઈ દીકરી એના સપનાઓને લઈને પરિવારની સાથે સાથે સપનાઓને પણ અ, એટલું જ મહત્ત્વ આપી અને એને પૂરું કરવાની મથામણમાં છે. ત્યારે વિશ કરીશ કે આખા પરિવારની એકલોતી એવી દીકરી કે જે બહારથી ગ્રેજ્યુએશન કે પછી આગળની study પૂરી કરવાની છે. ત્યારે ચાલો જાણીએ એની પાસેથી જ કે એની સફર કેવી હતી, કેવી મુશ્કેલી એને વેઠી અને પરિવારનો કેવો સપોર્ટ છે અને આપ સૌને શું કહેવા માંગે છે. zalak patelની જર્ની આગળના વિડીયોમાં.
હેલો, જય શ્રી કૃષ્ણ. હું છું ઝલક સુરાણી. મારું સાસરી છે કૃષ્ણપુરા કંપા અને મારું પિયર છે બોરડી ટીંબા કંપા. હું અત્યારે canada માં છું. IT programmer એનાલિસ્ટનો કોર્સ કરું છું ઇન લસાલ કોલેજ, મોન્ટ્રિયલ. અમારું એક ડ્રીમ હતું canada આવવું એ, અને મારા સપનાને પાંખો આપી મારા પેરેન્ટ્સે, મારા ઇનલોઝે અને મારા હસબન્ડે. એક એવરેજ ટ્વેલ્થ સ્ટુડન્ટથી લઈને canada સુધીની જર્ની મારી માટે બિલકુલ ઇઝી નહોતી. ઘણા બધા અપ્સ એન્ડ ડાઉન્સ આવ્યા, ઘણી વખત ડિમોટિવેટ પણ ફીલ થયું. ટ્વેલ્થ કોમર્સ કર્યા પછી મેં બીકોમ સ્ટાર્ટ કર્યું. બીકોમમાં એડમિશન લીધું, પણ મેં બે વર્ષ પછી કોલેજ ડ્રોપ આઉટ કરી. એના પછી મેં મેકઅપના ક્લાસીસ કર્યા. હું મેકઅપ શીખી છું, મહેંદી પણ આવડે છે મને. મને ડ્રોઈંગ્સ, પેઇન્ટિંગ્સમાં પણ ઇન્ટરેસ્ટ છે. કોરોના પહેલાં મેં હું મહેંદીનું કરતી હતી, મહેંદી મુકાવતી હતી. પણ આ બધું કર્યા પછી પણ એક જીવનમાં એક એજ્યુકેશનની કમી લાગતી હતી. મને એવું લાગ્યું કે લગભગ ભણતર વગર કંઈ જ નથી. તમે બધું શીખો એ બધું જ બરાબર છે, પણ છેલ્લે માણસને એમનું એક એક એટલીસ્ટ એક લેવલનું ગ્રેજ્યુ એક લેવલનું એજ્યુકેશન તો એમને લેવું જ જોઈએ. તો મેં ફરીથી કોલેજમાં એડમિશન લીધું. મેં બેચલર્સ કર્યું કોમ્પ્યુટર એપ્લિકેશન્સમાં.
સારા ટકાએ પાસ થઈ. એ બધું મારું study પત્યા પછી મારો સંબંધ થયો, મારા એન્ગેજમેન્ટ થયા જય સાથે. એમણે મને મારા ડ્રીમ ફૂલફિલ કરવામાં ખૂબ જ મને સપોર્ટ કર્યો છે, મને ખૂબ જ મોટિવેટ કરી છે, મને ખૂબ જ પુશ કરી છે કે તું હું મને એવું લાગતું ક્યારેક કે હું આ કઈ રીતે કરી શકીશ, મારાથી કઈ રીતે થશે, પણ he always have my back. તે એમણે મને ખૂબ જ સપોર્ટ કર્યો છે, લાઈક ના તું કરી શકીશ, હું છું તારી જોડે. મને દર વખતે એવું ફીલ કરાવ્યું છે કે હું છું તારી જોડે. મારા સંબંધ થયો એના પછી અમે બંને ડિસિઝન લીધું કે canada માટે ફાઇલ કરીએ. મેં આઈએલટીએસ કરી, એમણે મને એનામાં પણ મને ખૂબ જ સપોર્ટ કર્યો. હું ક્યાંય પણ અટકતી તો મારો પહેલો ફોન જયને જ જતો કે જય, મને આ ખબર નથી પડતી, તમે મને હેલ્પ કરો. મારા ડગલે ને પગલે એમણે મારો સાથ આપ્યો છે. અને મેં આઈએલટીએસ મારી એક્ઝામ આપી, એમાં હું સારા મારા બેન્ડ્સ આવ્યા. પછી મેં અમે canada ની ફાઇલ કરી અને અત્યારે હું canada માં છું સક્સેસફુલી. મારું એક સેમેસ્ટર પણ પતી ગયું છે. canada આવ્યા પછી પણ અહીંયાની લાઈફ પણ બિલકુલ ઇઝી નથી. જેમને એવું લાગે છે કે canada પહોંચી ગયા પછી બધાને એમને canada વાળાને બધું જ મળી જાય છે, પણ એવું બિલકુલ નથી. અહીંયા આવ્યા પછી પણ એટલું જ સ્ટ્રગલ છે. તમને ભણવાનું ભણવાની સાથે સાથે પાર્ટ ટાઈમ જોબ પણ કરવાની, લાઈક આખો દિવસનો એક હેક્ટિક સ્કેડ્યુલ બની જાય. એવામાં ઘરના જોડ ઘરના માટે ટાઈમ કાઢવાનો, તમારો ફેમિલી માટે ટાઈમ કાઢવાનો, તમારા હસબન્ડ માટે ટાઈમ કાઢવાનો બહુ જ ડિફિકલ્ટ છે આ બધું એકસાથે હેન્ડલ કરવું. પણ કહેવાય ને કે ફેમિલીનો સપોર્ટ હોય, તમારા પાર્ટનરનો સપોર્ટ હોય તો તમારી માટે બધું જ પોસિબલ છે દુનિયામાં, તમે કંઈ પણ કરી શકો. અને હું ખરેખરમાં ખૂબ જ લકી છું કે મને મારા પેરેન્ટ્સનો અને મારા ઇનલોઝનો ઇક્વલ સપોર્ટ છે. લાઈક મને જેટલા મારા મમ્મી પપ્પા જેટલો મને સપોર્ટ કરે છે, એટલો ને એટલો સપોર્ટ મારા ઇનલોઝ પણ મને કરે છે. I just વિશ કે બધાને એવા એવા જ એવું જ મળે, બધાને એવા જ ઇનલોઝ મળે જે તેમના સાથે ઊભા રહે ના બધા જ ડિસિઝનમાં. લાઈક એમની માટે હું પણ એક ડોટર જ છું. ડોટર ઇન લો તરીકે મને ક્યારેય એમણે ટ્રીટ નથી કરી. અને અત્યારે પણ મને કંઈ પણ તકલીફ થાય તો હું મારા બંને ફેમિલીને ફોન કરું કે લાઈક મને આ તકલીફ થઈ છે, તો એ બંને ફેમિલી મને કામલી હેન્ડલ કરે છે. મને કોઈ દિવસ એમણે એવું નથી કીધું કે ના, તારાથી નહીં થાય, તું નહીં કરી શકે, તું ત્યાં ગઈ છું તો તને આ તકલીફ પડે છે તો તું પાછી આવી જા. Never ever. અહીંયા એમને ખબર છે કે અહીંયા સ્ટ્રગલ છે, શરૂઆતના દિવસોમાં બિલકુલ ઇઝી નથી, સર્વાઈવ કરવું ઇઝી નથી, કામ કરવું ઇઝી નથી.
પાર્ટ ટાઈમ માટે, પાર્ટ ટાઈમ જોબ શોધવા માટે એટલું સ્ટ્રગલ છે. ભણવું એ પણ એટલું જ સ્ટ્રગલ છે. અહીંયા એક એક એવા એટમોસ્ફિયરમાં રહેવું જ્યાં તમને તમારું કોઈ જ ના મળે. હું અહીંયા આવી એની પહેલાં મારા મોટા પપ્પાનો દીકરો અહીંયા આવ્યો. એની પહેલાં અમારા ફેમિલીમાંથી કોઈ જ canada નથી, દૂર દૂરના પણ કોઈ રિલેટિવ અહીંયા નથી. એટલે એ એક સપોર્ટ મળવો ને એ પણ બહુ અઘરું છે. અહીંયા આખો દિવસ તમે થાકીને આવ્યા હો ઘરે, તમને એવું હોય કે ઘરે આવીને આપણે કોઈકની જોડે વાત કરીશું તો એ પણ પોસિબલ નથી. લાઈક અહીંયા કોઈને એકબીજા માટે ટાઈમ નથી, કોઈ એકબીજા જોડે વાત નથી કરતું, કશું જ નથી અહીંયા. પણ મારી જોડે મારી ફેમિલીનો સપોર્ટ છે અને હું ભગવાનને એટલી જ પ્રાર્થના કરીશ કે બસ મને જેવું ફેમિલી મળ્યું છે, આઈ વિશ કે બધાને એવી ફેમિલી મળે, એટલી હેપી ફેમિલી મળે જે દીકરીઓને, વહુને સપોર્ટ કરે. અને હું એ મેસેજ આપવા માંગુ છું આપણી સમાજની દીકરીઓને સ્પેશિયલી અને એમના પેરેન્ટ્સને પણ કે તમે ઉતાવળ ના કરશો મેરેજ, છોકરી દીકરીના મેરેજ કરાવવામાં પણ ઉતાવળ ના કરશો, કારણ કે તમે એમને એક લેવલનું એમનું એજ્યુકેશન એનું કમ્પ્લીટ થવા દો, એના પછી આગળ એની લાઈફ છે જ ઓબ્વિયસલી. પણ એક જે કહેવાય ને કે એમનું જે ડ્રીમ હોય, એવું નહીં કે ખાલી ભણવું જ, જે બી એમનું ડ્રીમ હોય એમને એ ફિલ્ડમાં એમને આગળ વધવા દો. તમે ખાલી એમની સાથે ઊભા રહો કે ના, અમે છીએ, તું તને મેકઅપમાં ઇન્ટરેસ્ટ હોય, મેકઅપ આર્ટિસ્ટમાં ઇન્ટરેસ્ટ હોય, એ કરવું છે તો તું એ કર, તને ભણવું છે તો અમે છીએ તારી સાથે. તમે બસ અમને સપોર્ટ કરો. તમારા ખાલી એક સપોર્ટથી પણ એની લાઈફમાં ઘણા બધા ચેન્જીસ આવશે. અત્યારે આ અત્યારની અત્યારના જમાનામાં ઇન્ડિપેન્ડન્ટ બનવું ને એ બહુ મોટી વાત છે. એટલે તમારી દીકરીઓને ઇન્ડિપેન્ડન્ટ બનાવો, એટલી કાબિલ બનાવો કે આગળ જતાં એ પોતાની રીતે કંઈક કરી શકે, એમની લાઈફમાં એચીવ કરી શકે. અને પેરેન્ટ્સને હું એટલું જ કહેવા માંગીશ કે બસ તેમની સાથે ઊભા રહો, તમારી દીકરીની, તમારી ડોટરની સાથે ઊભા રહો. તમારી ડોટર ઇન લો કંઈક કરવા માગે છે તો એની સાથે તમે ઊભા રહો. તો બસ મારે એટલું જ કહેવું છે કે તમે તમારી લાઈફમાં ખૂબ જ આગળ વધો, તમારા જે બી dreams હોય એ પૂરા થાય અને તમે તમારી લાઈફમાં કંઈક એચીવ કરી શકો એની માટે ઓલ the very best. તમે બસ તમારા જે dreams છે એને બહાર લાવો અને એને ફૂલફિલ કરવાની ટ્રાય, એટલીસ્ટ ટ્રાય કરો. તમે ખુલીને ટ્રાય કરો કે ના, મને એક ગોલ સેટ કરો કે ના, મને મને મારી લાઈફમાં આ એચીવ કરવું છે, મને આટલે પહોંચવું છે. પછી તમારો સપોર્ટ કરવા માટે ઓટોમેટિકલી તમને એ થઈ જ જશે કે તમને સપોર્ટ મળી જ જશે. બસ એક વખત તમે ખાલી ટ્રાય કરો, that's it.
So all the very best to all the sisters, uh, all the daughter in laws, all the daughters out there.